તમને સમજાવશે એ રૂલ્સ બરાબર સમજી લેજો, નહીતર તમારી ઘોડી સારામાં સારી ચાલી હશે. અને
નમસ્તસ્યે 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 નમો નમઃ. એટલે એવી કંઈક વીર શહીદોની ભૂમિ એટલે ધ્રોલના આંગણે bhucharmori મેદાન. અહીંયા અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ bhucharmori શહીદ શ્રદ્ધાંજલિ સમારોહનું આયોજન કર્યું છે. એની અંદર જે આપણે દર વર્ષે અશ્વરેસનું જે આયોજન કરી છે, એની અંદર દૂર દૂરથી છેક રાજ રાજસ્થાનથી માંડી અને આ પરગણા, ચોટીલા પરગણાના ઘણા બધા નોખા નોખા પ્રાંતના યુવાનો છે, પોતાના ઘોડાઓ લઈ, પોતાની ઘોડીઓ લઈ અને એક આ કાર્યક્રમની અંદર પોતે બધા સાથ સહકાર આપે છે. અને એની અંદર ત્રણ પ્રકારના જે આપણે
જાડેજા શક્તિસિંહ દશરથસિંહ.
રાઇડિંગ ક્લબના મેન અમારા મેમ્બર છે શક્તિસિંહ દશરથસિંહ જાડેજા, ગામ હાડાટોડા, અને એક્સિસ બેંકમાં ધ્રોલ મેનેજર તરીકે સેવા બજાવી રહ્યા છે. છતાં પણ આમાં આટલો good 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 Shaktibhai, good good
કે અજબ તાકા
પોઝિશનમાં ઓકે થશે ત્યારે જ આવશે. ગુડ
ઘોડી ઉમાણખી તીખી તાજણ સમી જાતવંતી જ્યાં ઘણી નિપજતી, યુદ્ધમાં અડગમ ઝપટમાં હટે નહીં વેગવંતી.
ગુડ જાડેજા હાડાટોડા, ગુડ ઘોડીનું નામ છે વીજળી. વીજળી વેગે જાય છે ઘોડી.
વાહ,
ગુડ, સરસ સરસ
કે જબ તાકાત ના જાત વંદસ્વ કરવતે જમીનની પીઠ કાપે અને આજ પણ ઊભા છે અડી ખંપાડિયા. અરે આજ પણ ઊભા છે અડી
સરસ. ગુડ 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 યુવરાજભાઈ, સરસ. ગુડ ગુડ. ઘોડીનું નામ છે વીજળી. Good good good. Slow રાખજો, ગરમ નહીં કરતા. Good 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 good. એને છૂટવાની ટેવ છે આને, જ્યાં ટૂંકું ટૂંકું ફાવતું નથી. ગુડ ગુડ, સરસ. ગુડ. એને ટૂંકી ટૂંકી ડાપ નથી ફાવતી, આને તો પા પાટીની ઘોડી છે આ. હાલાજીએ કેમ મૂકી હતી? સરસ સરસ સરસ. જે રાઈડરો આવે છે પોતાનો અશ્વ લઈને, એ એવા હેતુથી નથી આવતા કે મારો નંબર જ આવે આમાં. એ તો સમાજ લેવલનો કાર્યક્રમ છે અને પોતાના અશ્વને ન્યાય મળે. કે ગરમ ન કરાય, એને ઠોન નહીં મારી શકે, ઠોન ન મારી શકે.
કે ઘોડિયું માણકી તીખી તાજણ સમી જાતવંતી જ્યાં ગણી નીપજતી.
એ યુવરાજભાઈ,
અરે યુદ્ધમાં યડગમ ઝપટમાં હટે નહીં વેગવંતી છપલ હરણી.
એ અમે કહી દેજો.
અરે મારી ભારતી ભોમને વંદુ તને આવડી. અરે ધન્ય હો ધન્ય સૌ મારી ભારતી ભોમને વંદુ તને આવડી. બલ ઘોડા બલ વંકડા ને હલ બાંધવાથી યાર. અરે જાજીન ફોજુમાં ઝીકવા આય ઓલા મરવાન.
ઘોડી વીજળી.
લક્ષ્મીબાઈ લઈ થેગ લક્ષ્મીબાઈ જાસી તણી રાણી હતી, જૂજી હતી રણ જંગમાં દુશ્મનોને હણતી હતી.
હા હા, કાંઈ વાંધો નહીં, ભલે. સરસ, ગુડ ગુડ દીકરીબા, સરસ પરફોર્મન્સ આપનો. ગુડ ગુડ કૃપાબા. આ બે ભાઈ બહેને બે આમાં આમાં ભાગ લીધેલો છે. હરદીપસિંહ અને કૃપાબા બે ભાઈ બહેન છે અને સાથે જ અહીં દેવાંગીબા જાડેજા, દેવાંગીબા રાજભા, રાજભા સતુભા મોટા વાગુદળ. દીકરીબા નું પણ સારું, હજી તો ચાર પાંચ દિવસ જ થયા છે ટ્રેનિંગમાં, તો પણ આવું સારું એ પરફોર્મન્સ બતાવે છે. દેવાંગીબા રાજભા જાડેજા મોટા વાગુદળ.
આપણે બધા તાળીઓથી વધાવશું, બધા તાળીઓમાં લોપ નહીં કરીએ.
ગુડ ગુડ, સરસ સરસ, ગુડ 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 ગુડ. એ છે રાજભા વાગુદળ, સરસ સારું. આ ભાઈ બહેન પણ ઘણા સમયથી આપણે ભૂચર મોરીની પહેલી વાર જ ઉતર્યા છે અને સારામાં સારું પરફોર્મન્સ બતાવે છે. ઉંમર આવ નાની છે, ચૌદ વર્ષનો જ બાબો છે આ, બાર વર્ષનો જ બાબો છે. એનું જુઓ, એનું ડેરિંગ જુઓ. જે હજી ઘોડીને એમ કહે છે કે તું ધીમી હાલસ, મને કાંઈ વાંધો નથી, તું ધીમી હાલસ. જે
નાનો પણ રાઈનો દાણો. જોરદાર તાળીઓથી વધાવો એ બાળકને, જોરદાર તાળીઓથી.
તાલીઓથી વધારો વધાવો તમે.
હા, લગ્નમાં લગ્નમાં ખાલી વરઘોડામાં સામે બેહવાનું હોય છે ને તોય બધા ધ્રુજતા હોય. આ તો રણ મેદાન છે ભલા માણસ. જોરદાર તાળીઓથી વધાવો એને.
સરસ,
ભાઈ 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 ભાઈ, ભલ ઘોડા વલ વંકડા અને હલ બાંધવા હથિયાર, જાજી ફૌજોમાં જીતવા મરવું એક જ વાર. ભલ ઘોડા અને વલ વંકડા હલ બાંધવા હથિયાર. જય હો જય હો. એ તલવાર તો તે વાપરે જેના મસ્તકે જેનો ધડ લડ્યો, એ ધડ લડતા વીરને શેર સવાયો પાણી ચડ્યો, પછી વરમાળા ફેંકી.
ગુડ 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 ગુડ, કાંઈ કાંઈ વાંધો નહીં, સ્લો સ્લો. આ કેટલા નંબરના રાઈડર છે ભાઈ ગોયલ સાહેબ?
Mayursinh Mahavirsinh.
Yes yes, Mayursinh.
Good good good.
Starting point પર જે વધારાના ભાઈઓ ઊભા છે એમને જે સ્ટાર્ટિંગ પોઈન્ટ પર જે યુવા પાંખના કાર્યકર્તાઓને જવાબદારી સોંપી છે તેમને સાઈડમાં લેશે. ત્યાં બહુ બધી ભીડ થઈ ગઈ છે. અને ધોરાજીના પ્રમુખ છે એ અહીંયા મારી પાસે સ્ટેજ પાસે એમની ટીમ લઈને આવી જાય, એમનું અહીંયા કામ છે.
Good good.
કાર્યકર્તા આપણે બધા રહ્યા ને એ બધા માણસોને સાઈડમાં રાખો, સાઈડમાં લેવરાવો સ્ટાર્ટિંગ પોઈન્ટમાં.
ખૂબ સરસ, જોરદાર તાળીઓથી વધાવો એમને. અહીંયા ભાગ લેવો જરૂરી છે, પહોંચવું અઘરું છે સાહેબ.
ભાઈ અર્જુનસિંહ, બધાને સાઈડમાં લેવરાવો.
ગુડ.
હિતુભા સ્ટાર્ટિંગ પોઈન્ટ ઉપર ઓમદેવસિંહ પાસે રહેશે અને જે ભીડ છે એને સાઈડમાં કરશે. આ બાજુ બાઉન્ડ્રીમાં ઘણી બધી જગ્યા છે જોવાની.
Yashpalsinh
Dhoraji પ્રમુખ અહીંયા સ્ટેજ પાસે આવે, એમની પૂરેપૂરી ટીમ લઈને અહીંયા ગળદી ના કરો, બધા અહીંયા આવી જાઓ.
સરસ.
ખૂબ સરસ, ધન્યવાદ.
Good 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 good. અને કન્યા છાત્રાલયના દીકરીઓને પોતાના ખર્ચે લાવ્યા છે એ બદલ આપનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.
ઘોડે સવારીમાં જે ભાઈઓએ ભાગ લીધો છે એ પણ ત્યાંથી.
મિત્રાજભાઈ, એમનું નામ બોલજો.
Good good.
વાહ, ખૂબ સરસ.
ગુડ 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 સરસ સરસ. ગુડ ગુડ.
મિત્રાજભાઈ, મિત્રાજસિંહ.
કે હું ફૂલ ટ્રેનિંગ લઈને આવીશ. એસઆરસી જયપાલસિંહ ઝાલા, ઝાલાનું મેઘપર. ઉંમર વર્ષ હજી દસ વર્ષનો જ બાબો છે આ, પણ એનું જુઓ એને ઘોડી ઉપર એને પોતાને આમ કેટલો કોન્ફિડન્સ છે એમ.
ભાઈ ભાઈ ભાઈ, સંસ્કાર હોય જેના ચિત્તમાં એની કુખે ન હોય કપૂત, સિંહણ ગર્ભ જન્મે એ તો છત્રી વીર સપૂત. ધન્યવાદ બાળકને જોરદાર તાળીઓથી વધાવો એક વખત.
અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ મહિલા સંઘના પ્રમુખ મોરબીથી પધાર્યા છે જયશ્રીબા જાડેજા. મોરબીથી તેની ટીમ પચાસ દીકરીઓને લઈ અને આવેલા છે આ આપણા bhucharmori આ સ્પર્ધામાં. એ બદલ સર્વેનો ખૂબ ખૂબ આભાર. થોડીક સ્પીડ અપાવો, થોડીક સ્પીડ અપાવો.
એ રાઈડર બીવે એવો નથી તમ તમારે. એ ઘરેથી વાડીએ એકલો વિયો જાય છે એ ઘોડી લઈને. આ ઘરનાને પછી ખબર પડે કે આ ભાઈ ક્યાં ગયા એમ. એવો રાઈડર છે આ.
રાજરીત જતી કરી અને ખડજો હાવજ ખાય તો તો લાજે સિંહણના દૂધડા એને ભોઠક ભૂંડી થાય. ધન્યવાદ. હાજર છે, જોરદાર તાળીઓ એક વખત મુકેશભાઈ બારોટને બતાવો.
હા, મનદીપસિંહ જાડેજા, ગામ આડાટોડા, હળધોળ રાઇડિંગ ક્લબના મેમ્બર છે એ અને ખૂબ સારું પરફોર્મન્સ બતાવે છે.
ખૂબ સરસ.
ગુડ, સરસ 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 અબદીપભાઈ, good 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 good, સરસ. અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના આંતરરાષ્ટ્રીય મહેમાન હનુમતસિંહ જાડેજા સાહેબ, એડિશનલ કલેક્ટર શ્રીનું અમે આ તકે હાર્દિક સ્વાગત કરીએ છીએ. ધ્રોલ તાલુકા પંચાયત સદસ્ય શ્રી ભાણુભા મોટા વાગુદળનું અમે આ અશ્વ સ્પર્ધામાં આમંત્રણ આપ્યું છે, પધાર્યા છે, એ બદલ અમે પણ એનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને પરફોર્મન્સ બતાવતા અને એ પણ એક ટેન્ટ પેકિંગ પણ કરે છે સાહેબ.
હા, ઘોડેસવારનું નામ, ગામ અને નંબર જણાવજો.
રાજપૂત યુવા સંઘના આપણે જે પ્રોગ્રામ કરી છે એમાં માનવતા મહેમાનો પધારી રહ્યા છે. આપણે હરધોળ સમાજના જે પ્રદ્યુમનસિંહ જાડેજા, આપણા માજી કેબિનેટ મંત્રી શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબ અને હાલના પણ ધારાસભ્ય શ્રી પધાર્યા છે, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ સરસ પરફોર્મન્સ.
જામનગરથી સરદારસિંહ સાહેબ ગીતા એન્જિનિયરિંગ પધાર્યા છે, એનો પણ અમે આ તકે ખૂબ ખૂબ આભાર. અત્યારે નીલરાજસિંહ ગિરિરાજસિંહ ઝાલા કમાલ પર એ આપણું સારામાં સારું પરફોર્મન્સ.
મહાનુભાવ અહીંયા
ગંગાના એટલે અમારે આ જે જે સાંસ્કૃતિક કાર્યક્રમો થતા હોય એમાં અમારે આ રાજભા સતુભા એમનો.
માનવતા મહેમાનોને સ્ટેજ ઉપર આવે તો આપ એને જરાક વ્યવસ્થા કરી આપશો અને એમાં સહકાર આપવા બદલ. ઓગસ્ટના હિસાબે છતાં બનાસકાંઠાથી પધાર્યા છે, એનો આ તકે અમે ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરી. એના એ પણ અહીંયા પધાર્યા છે અને એનું અમે હાર્દિક સ્વાગત કરી છે. સાહેબનું અહીંયા કાલના આવી ગયા છે કે બરોડાથી એ અને પરમાર સાહેબ અને રાવ સાહેબ સાહેબ પધારી રહ્યા છે. અને માનનીય શ્રી શરદરાવજી ઢોલે નાગપુર, અમે એનું હાર્દિક સ્વાગત કરી છે.
પધારો મહેમાનશ્રીઓ. અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ પ્રમુખ શ્રી એની ટીમ પચાસ જણાના લઈને પધાર્યા જ છે. એ પણ એનો પોતાનો કિંમતી સમય ફાળવીને પધાર્યા એ બદલ. ત્યાંથી હવે પછી આપણે રેવાન ચાલનું આપણે કરશું. મહેમાનોને આપવા સલામી.
જોરદાર તાળીઓથી વધાવો બધા રાઈડરોને એક વખત. હા, આપણે ખાલી બે હાથ ભેગા કરીને તાળીઓ પાડે ને એ પણ એક સેવા છે ને એ પણ એક ભક્તિ છે. જોરદાર તાળીઓથી વધાવો. ખૂબ ખૂબ ધન્યવાદ.
એસ ડી ઝાલા સાહેબ.
अनुमति चाहते हैं श्रीमान। जय।
આપણે ઘડધ્રોળ રાઇડિંગ ક્લબના આ મેમ્બરો છે. જેમ આપણે પોલીસ
આ ભાઈનું ગામ કયું, નામ કયું અને એનો નંબર આપતા જાઓ. સેવક મિત્રોને મારી નમ્ર વિનંતી.
ડિપાર્ટમેન્ટનું હોય છે.
ખૂબ સરસ, ભાવીરસિંહને જોરદાર તાળીઓથી વધાવો.
કરવા વિનંતી.
ગુડ ગુડ
ભાઈ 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 ભાઈ
ભાઈ ભાઈ ગુડ.
ખાવાનું ખવરાવી અને ખાવાનું એ રણ ચડવાનું, મોચેતાનું ગૌરવીને ગાવાનું, કૃત સુરવીરતાનું પ્રભુ કૃપાનું, વીર થવાનું મહારથી, વિધવા વરવાનું રણ ચડવાનું, ના મર્દોનું કામ નથી ભાઈ ના મર.
ગુડ.
ગઢવી કરશનભાઈ લક્ષ્મણભાઈ માળી રેવલના.
ગઢવી કરશનભાઈ લક્ષ્મણ.
તો રીંગ નીપજે એ ઓલો ભોમ રે દેવંકો પાંચાળ પાંચાળના પેરણાની હોય
ગુડ. ડિસિપ્લિન બહુ મહત્વનું છે આમાં.
ભાઈ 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 ભાઈ, પણ કાયા કાયા જેની કુમડી રે, હા કાયા જેની કુમડી અને પડખંડ એનાય પ્રાણ, પણ આ તો સંત અને સુરાની પજાવતી, અરે રે મારી હોરઠ રતનની ખાણ.
ગુડ. બતાવી રહ્યા છે ડાંગર લખુભાઈની ઘોડી અત્યારે ગામ છે એનું ભીચડી. સરસ, ગુડ.
ભાઈ ભાઈ,
ભાઈ
હું નમું તો તો હામો હુરજ નમે અને ઝાડ હમોડા જાય. જો મારા પૈણાને પૈડો કહું ને તો તો મારો
માર્કિંગ કરી રહ્યા છે, કઈ ઘોડીએ કેટલા સ્ટેપ રેવાલમાં તોડ્યા છે એ અહીંયા ત્રણ જગ્યાએ એનું માર્કિંગ થાય છે અને એની પેનલ્ટી હોય તો પેનલ્ટી લગાડે છે. જયુભાઈ સંગાડિયા રાજકોટ પોતાનું અશ્વ લઈ ટોકન નંબર છે એનો દસ લઈને જઈ રહ્યા છે. Doctor Dhruvkumar Jadeja cardiologist specialist ઉપર.
કે વડા ભાર થર જય ખેલ કોરવારા પાંડવારા કરણ ભાર ધારા ધૂધ હુવા બલ્લકાર બારણા ટંકાર આર પાર આસમાન બાગા તમે ગમે સંસારમાં લાખ વાતે લેવું, અરે બાકી દુનિયામાં એક દેવું એ તો વહમો લાખા વિછિયા. એટલે કાયમીના માટે આજીવન આપણા દાતા એટલે દેવેન્દ્રસિંહ ઝાલા રાજકોટ, ખરેખર એમને જોરદાર તાલી.
જાડેજા રામદેવસિંહ, રાણા રામદેવસિંહ રેડ્ડીનું નામ.
રાણા રામદેવસિંહ થાનગઢ, ઘોડીનું નામ છે તોરણ.
અરે હરે એ
થાનગઢથી પોતાનું અશ્વ લઈને પધાર્યા છે.
પોખણ અને પરણવા તણી જ રે, પોખણ અને પરણવા તણી, અને હવે રાણા તું રમતું મેલ, પણ હવે ફેલ ને હે ખાંડાના ખેલ, અરે રે મારી વેગડ કારણ વાછડા.
દાતાશ્રી સ્વદેશી ઝાલા એમને ખૂબ ખૂબ ધન્યવાદ છે, હજારો ધન્યવાદ છે. અને કિરણસિંહ
ગુડ ગુડ, સરસ સરસ.
અર્જુનસિંહ કાકા અને અર્જુનસિંહને એક વખત જોરદાર તાળીઓથી વધાવો. કેટલા દિવસથી આવી બધી તૈયારી કરાવતા હોય છે, આ એક દિવસમાં નથી થતું. બંને મહાનુભાવોને એક વખત જોરદાર તાળીઓથી વધાવો.
Thank you.
તાળીઓમાં લોભ નહીં કરીએ આપણે. ખૂબ જોરદાર તાળીઓથી.
આ સમારંભના આપણા અધ્યક્ષ શ્રી મુખ્ય વક્તા માનનીય શ્રી શરદરાવજી ભોલે, સદસ્ય કેન્દ્રીય સમિતિ, રાષ્ટ્રીય પ્રમુખ, ધર્મ જાગરણ મંચ વિભાગ, આરએસએસ
ખરેખર આ જ્યારથી આયોજન કરવામાં આવે છે આપણે સાતમના દિવસે, એથી પહેલા ઝાઝા દિવસો સુધી જેને મહેનત કરી અને બધાને તૈયાર કરે છે, એટલે એમનો બંનેનો ખૂબ ખૂબ આભાર, હજારો ધન્યવાદ.
રોડ
રબારી મનીષભાઈ અસવાર છે.
હાલો હાલો.
ખૂબ સરસ.
રબારી મનીષભાઈ.
આપણા આ કાર્યક્રમના આજીવન દાતા, કાયમ માટે જે દાતા. હલો, ઘરેણું છે, જોરદાર તાળીઓથી વધાવો મુકેશભાઈને.
ભગીરથસિંહ જાડેજા અસવાર છે.
ભાઈ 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 ભાઈ, સૈયર ચૂડલો ઈંડલો પેળો જીડલી અંખિયા લાલ, પછી ભલે ને રહો ઘડી ભર સુહાગણ, પણ મારું આખું આખું ન્યાલ. ધન્યવાદ.
ઘૂંઘટ અને મીન જળ, અરે કૂદતા કુરંગા.
હડમતાલા ભગીરથસિંહ જાડેજા અત્યારે જે રાઇડિંગ કરી રહ્યા છે, ભગીરથસિંહ જાડેજા ગામ હડમતાલા, ત્યાંથી આપનો પોતાનો અશ્વ લઈ અને રેવાલ ચાલની રાઇડિંગમાં પોતાનો અશ્વ બતાવી રહ્યા છે.
આપણે ડોક્ટર સાહેબ પધાર્યા છે, આપણે પીટી જાડેજા સાહેબ પધાર્યા છે અને અશોકસિંહ જાડેજા શિહોરથી મૂળ વાગુદડ, એટલે આ બધાને
બેરલ બેરલ એને પણ ખૂબ ખૂબ આભાર. અને ત્રીજો નાનો રાઇડર આપણો એસાસસિંહ ઝાલા
વાળા હિતેન્દ્રસિંહ અસવાર છે. વાળા હિતેન્દ્રસિંહ.
મક્કાજી મેઘપર, એ રાઇડરને પણ પ્રોત્સાહિત કરવા માટે પાંચસો.
ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવે છે. આ આખો કાર્યક્રમનું જે આયોજન કરે છે, એટલે અમારે સહદેવસિંહ જાડેજા અને અર્જુનસિંહ જાડેજા, હા, એમને પણ હજારો ધન્યવાદ. વાહ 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 વાહ.
ખૂબ સરસ લકીરાજસિંહ.
ગામ અડવાડ પોતાનું રેવાલ ચાલનું કર્તવ્ય બતાવી રહ્યા છે.
એ કર ધરી તલવાર. યુદ્ધ થયું ને એમાં અર્જુન અજા જામે જે પોતાની આહુતિ આપી રાજપૂત કો, ઈ અજા જામનું આ મેદાન છે.
અફઝલભાઈ અસવાર એમના રેવાલ ચાલમાં લાસ્ટ સ્પર્ધક બાકી રહી ગયા હતા, તો એ એમની ઘોડી લઈને અસવાર કરી કરે છે.
નામ બોલી જો, ફરીથી નામ બોલી જજો.
અફઝલભાઈ.
અફઝલભાઈ.
કાર્યરત હોય છે.
ટેન્ટ પેકિંગ માટે અસવારો તૈયાર છે, તો એન્ડિંગ પોઈન્ટમાં કાર્યકરોને વિનંતી કે બધા લોકોને દૂર ખસેડે.
અત્યારે આપણા
જે પણ કોઈ કાર્યકર છે એન્ડિંગ.
ગુડ
ઘોડી ચંદ્રમુખી ઉપર શક્તિસિંહ જાડેજા.
ગુડ, સરસ સરસ, ગુડ પરફોર્મન્સ.
હાલાજી તારા, અરે હાલાજી તારા હાથ વખાણું, અરે પતિ તારા પગડા વખાણું, અરે
ગુડ.
તાળીઓથી વધાવી,
રાવણ
મનદીપસિંહ જાડેજા હાડાટોડા.
ખૂબ સરસ, ધન્યવાદ.
મામા મામા ગામ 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 મામા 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 ગામ ગામ ધુમા પર ધુમા પર.
ગુડ.
વાહ વાહ વાહ.
પ્રિયદીપસિંહ સહદેવસિંહ જાડેજા. ગુડ ગુડ.
પ્રખડો ને કોઈ સત્સંગી નાર.
તાળીઓથી વધાવશું.
અરે સર્જા બૈડા વાદળા મેઘવાળા ધરા માથે ચોમ સોર સંજોગરી વારા ફેરી ધરા સર ઇન્દ્રવાડી ઘાટ મેઘ દવત કચ્છ નારા.
ગુડ ગુડ.
વાહ વાહ.
આપણે પોતાનો અશ્વ લઈને આવી રહ્યા છે દેવાંગી.
લઈ તેગ લક્ષ્મી બાઈ જાસી ધનિયાણી.
ગુડ ગુડ ગુડ, સરસ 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 સરસ, good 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 good.
અરે દૂધની હતી રણ.
કાંઈ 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 વાંધો નહીં. Good good.
ખૂબ સરસ, તાળીઓથી વધાવશું દીકરી બાને.
ત્યાં મંડપમાં
હકુભા જાડેજા સાહેબ પધારી રહ્યા છે. માજી કેબિનેટ મંત્રી તથા પૂર્વ ધારાસભ્ય પધાર્યા છે, એ બદલ અમે
જાડેજા.
શક્તિસિંહ જાડેજા, શક્તિસિંહ જાડેજા ટેન્ટ પેકર. ખૂબ સરસ શક્તિસિંહ.
ગુડ ગુડ
વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ.
ગુડ ગુડ.
સણોસરા ગામ.
હાલાજી તારા હાથ વખાણું, અરે પટી તારા પગ. યહી બાણ ચૌહાણ રામ રાવણ ઉત્થાપિયો, યહી બાણ ચૌહાણ કર્ણ શિર અર્જુન કાપિયો, યહી બાણ ચૌહાણ શંકર ત્રિપુરાસુર સાંધિયો, યહી બાણ ચૌહાણ એમ કહેવાય.
સ્વાગત કરી છે.
વાહ. જાડેજા જેમ પતિ ઘોડીને લઈ નીકળ્યા હતા અને દુશ્મન ઘોડીને જેમ
માનનીય શ્રી આઈ કે જાડેજા સાહેબ, પૂર્વ કેબિનેટ મંત્રી પધાર્યા.
અરે હાલા તારા
આડા ટોડા મનદીપસિંહ જાડેજા. Good good.
વાહ, હાલા તારા, અરે હાલાજી ગામ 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 મામા મામા.
ગુડ. જય હો, જય હો.
જય હો, જય હો.
દેવાંગી બા, ખૂબ ખૂબ ધન્યવાદ. જોરદાર તાલી વધારશો.